રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજનો વિડીયો એટલા માટે બનાવવા માટે ખાસ જરૂર પડી છે કે અત્યારે જીરુમાં કાળિયો ભયાનક રીતે આ રીતનો કાળિયો તમને કોઈ આવી ગયો છે. બતાવો સુરેશભાઈ, બરોબર? જો આ બધામાં કાળિયો આવી ગયો છે અને પીળિયો સુકારો પણ છે. આ રીતનો પીળિયો સુકારો છે, બરોબર? અને કાળિયો તમને કોઈ અહીંયા ઉપર જો આ રીતનો ઉપર કાળિયો સુકારો પણ આવી ગયો છે. તો હવે આના માટે શું કરવું જોઈએ? ખાસ ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો એટલું યાદ રાખજો કે અત્યારે આમ તો એકવીસ તારીખથી માંડી અને છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી માવઠાની આગાહી આપેલી છે. એટલે કે તાકાતવર બે દવા તમારે સ્પ્રે કરવી પડશે, પૂરા માપથી સ્પ્રે કરવી પડશે અને ઘાટીને જાડી સ્પ્રે કરવી પડશે. જ્યાં કાળિયાના તમારે કુંડાળા પડ્યા છે, જ્યાં કાળી ચરમીના કુંડાળા પડ્યા છે, ના તમારે દવા ઘાટીને જાડી એટલી છાંટવાની છે કે પાણી તમતર ભલે અહીં સુધી મૂળીએ સુધી ઉતરી જાય, બરોબર? તો તમને એમાં ફાયદો થશે. હવે કઈ દવા નાખવાની છે? તમારા હરેક વિસ્તારની માલિપા મળી જાય તમતારે. એક આવશે કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો, પંપે પંદરથી વીસ એમએલ લેખે આપવાની છે કે જેમને વધારે પડતી અસર થઈ ગઈ છે તો વીસ એમએલથી નીચે આપવાનું નથી. અને જે ખેડૂત મિત્રોને કોઈ કાંઈક માઇનર અસર થઈ હોય થોડીક થોડીક, બરાબર છે, તો તમ તારે દસ એમએલ આપો તો હાલે, બાકી પંદરથી વીસ એમએલનું માપ છે. અને એની સાથે ફરજિયાત તમારે ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે, બરોબર છે, બિલિયર્સ, બરોબર, પંપે વીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે સ્પ્રે કરવાનો છે. હવે આ દવાની હારે કદાચ તમે વેટશીટ ઝાકળ ન બેસે એને માટે તમે આપો કે ન આપો, બરોબર છે, આ રીતનું વેટશીટ આવે છે, આપો કે ન આપો એની કોઈ ઉપાધિ નથી. જો આપો તો દસ એમએલ લેખે વધારે સારું પડશે, પરંતુ આ બે દવા છે એ તમારે પંપે વીસ વીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે તમારે આપવાની છે. કેટલી? વીસ વીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે તમારે આપવાની છે. એમાં તમને સારામાં સારા પરિણામો મળશે, બરોબર? કદાચ દવા થોડી હજી વધી રહી હોય તો તમે કદાચ જીરું કર્યું હોય, આપણે ચણા કર્યા હોય, ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય, ડુંગળી કરી હોય, લસણ કર્યું હોય, ખાવા શાકભાજીનો કેરો કર્યો હોય, તો એમાં પણ તમને તમે આપી શકો છો. પરંતુ જીરાના પાકની માલિપા આ રીતનો જે સુકારો આવતો જાય છે એમાં ફરજિયાત પ્રમાણે તમારે આ બંને દવા આપી દેવાની છે. જો ઝાકળ ન બેસાડવો હોય તો એના માટે તમને સિત્તેર ટકા પરિણામ એક સારું મળે અને એક વેટ ઊંચો રહે એના માટે તમે દસ એમએલ લેખે તમે વેટશીટ પણ તમે આપી શકો છો. અને વધુ માહિતી માટે તમારે આપણા નંબરનો સંપર્ક કરજો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. હજી એક વખત લખી લો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. આ નંબર ઉપર તમારે સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી તમે ફોન પણ કરી શકશો. અને આ નંબર વોટ્સઅપ નંબર છે, આમાં તમે ફોટા મોકલી દો તમને તમારા જીરાના, એટલે અમે તમને દવાના બાટલાના ફોટા મોકલી દઈશું, જેથી કરીને તમે તમારા નજીકના વિસ્તારમાં તમે એ દવાની પસંદગી કરી શકો છો.
ફરજિયાત પ્રમાણે આ બે દવા તમારે ઇક્વિશન પ્રો પંપે વીસ એમએલ લખે અને વીસ એમએલ લખે બિલિયર્સ. આમાં ટેકનિકલ આવશે ફોમેઝાડોન અને સાયમોક્ઝાનિલ. આમાં તેમ ટેકનિકલ આવશે એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ. આ બંને વસ્તુ ફરજિયાત, બંને તાકાતવર ફૂગનાશક છે, પણ બંને તાકાતવર ફૂગનાશકને આપવા જરૂરી છે. હવે જો વાત કરીએ ભાવની, તો ઘણા ખરા વિસ્તારની માલિપા ત્રીસ ટકાથી વધારે જીરું હબુતું હુકાઈ ગયું છે, ના ખેડૂતે કાઢી નાખ્યું છે, ખેડી નાખ્યું છે અને માર્કેટમાં અત્યારે ભાવ પાંત્રીસો રૂપિયાથી માંડી સાત હજાર રૂપિયા સુધીના જીરા વેચાણ થાય છે, એના વાવડ છે, બરોબર છે. અને જે માવઠું આ આપેલા એક વરસાદ વરસી ગયો છે એમાં તમને કોઈ ઘણું ખરું જીરું ઘણા બધા વિસ્તારની મલપા જતું રહ્યું છે અને એના હિસાબે તે ભાવ તમને કોઈ થવાના છે. આવું જે જીરાના મોટા મોટા વેપારીઓ હોય કે જે જીરું તમને કોઈ હો હો કરોડનું ખરીદતા હોય એવા લોકો તમને કોઈ માર્કેટમાં આ રીતના વાવડ ફરે છે. પરંતુ ભાવ આપણા નસીબમાં હશે જે આવશે, પરંતુ અત્યારે જે આ જીરું સુકાય છે અને એમાં ભયાનક પ્રશ્ન આવી રહ્યો છે, એ ખેડૂત મિત્રોને ખાસ આ વસ્તુ તમને ભલામણ છે. જે ખેડૂત મિત્રોએ જીરાવાળું જીરું કર્યું હોય એમને બે છંટકાવ ફરજિયાત બેક ટુ બેક પાંચ દિવસના ગાળે સ્પ્રે કરી દેવાનો છે, બરોબર. વધુ માહિતી માટે તમ તારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે અને તમારા વિસ્તારની માલિપા તમને દવા મળી રહે. હું હિતેશ પટેલિયા, તળાજા, ખેતી કા સાગર, રજા આપશો. રામ રામ, જય જવાન, જય કિસાન.